નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. AI technology હવે વધુને વધુ દુરુપયોગ થનારી ટેકનોલોજી બની રહી છે. રાજ્યના પૂર્વ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને કોઈ વિશાલ કણસાગરા નામની આઈડીથી વાયરલ કરેલા ફોટામાં તેમને સાડી પહેરાવેલા ચિત્ર સાથે ભ્રષ્ટાચારી પણ ચિતરવાનો પ્રયાસ કરાયો છે. આ ઘટના માટે રાઘવજીભાઈ પટેલે જામનગર જિલ્લા પોલીસ વડાને ફરિયાદ કરી છે કે મારી કારકિર્દીને ખરાબ કરવા કરાયેલા પ્રયાસ સામે તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
મેં જામનગરના પોલીસ વડાને ફરિયાદ કરી છે કે કોઈ વિશાલ કણસાગરા નામની વ્યક્તિના નામથી મારી વિરુદ્ધ સોશિયલ મીડિયામાં જે પોસ્ટ વાયરલ થઈ રહી છે તે તદ્દન વિકૃત અને ઉપજાવી કાઢેલ અને મારી કારકિર્દીને નુકસાન કરવા અને મને બદનામ કરવા માટે મારા કોઈ હિત શત્રુનું કાવતરું હોય એ રીતે આ કાર્યવાહી થઈ રહી છે. એની સામે તાત્કાલિક તપાસ થાય અને એના મૂળ સુધી પહોંચી અને જે જવાબદાર હોય એને સખતમાં સખત કાયદાના મુજબ સજા થાય એવી કાર્યવાહી કરવા માટે મેં જિલ્લા પોલીસ વડાને વિનંતી કરી છે. મારી સાથોસાથ જિલ્લાના લોકલાડીલા સાંસદ પૂનમબેન માડમ તેમજ રાજ્યસભાના સાંસદ અને અગ્રણી ઉદ્યોગપતિ શ્રી પરિમલભાઈ નથવાણીની પણ બદનામી થાય, બદનક્ષી થાય એવી પોસ્ટો મૂકવામાં આવે છે. એ બાબતે પણ મેં એસપીસીનું ધ્યાન દોર્યું છે. મને પૂરો વિશ્વાસ છે કે પોલીસ તંત્ર કાવતરાખોરને શોધી અને યોગ્ય નસીહત કરશે.
આ સોશિયલ મીડિયામાં વારંવાર નેતાઓને બદનામ કરવામાં આવે છે, તો આ સોશિયલ મીડિયાને લઈને કોઈ ભવિષ્યમાં કાયદો બનવો જોઈએ જેથી કરીને આવા ખોટી રીતે કોઈને બદનામ ન કરી શકે?
કાયદામાં જોગવાઈ તો છે જ અને એના અનુસંધાને ફરિયાદ પણ દાખલ થઈ છે, પણ અમારા રાજકીય હરીફો દ્વારા આવી પ્રવૃત્તિ થતી હોય એવું હું માનું છું.
પુંજ અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.